રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સુરત તંત્ર મોડે મોડે જાગ્યું છે. સુરતમાં ચાલતા સત્તર ગેમ ઝોન પૈકી છ ગેમ ઝોન ફાયર એનઓસી વગર ચાલી રહ્યા હતા. રાજકોટમાં ઘટના બન્યા બાદ છ ગેમ ઝોન હાલ સીલ કરી દેવાયા છે. રાજકોટ જેવી દુર્ઘટના બની હોત તો જવાબદાર કોણ, તે પ્રશ્ન હવે લોકો કરી રહ્યા છે. સુરત તંત્ર દ્વારા હાલમાં એક પાલિકા, ફાયર, ડીજીવીસીએલ અને પોલીસ એવી ચાર ટીમ બનાવી અગિયાર ગેમ ઝોનમાં ઝીણવટભરી તપાસ કરી રિપોર્ટ રાજ્ય સરકારને સોંપશે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર એલર્ટ મોડ પર આવ્યું છે. સિટીલાઇટ ખાતે ચાર વિભાગની બેઠક મળી હતી, જેમાં અલગ અલગ ચાર ટીમો બનાવવામાં આવી છે. આ ટીમમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારી, ડીજીવીસીએલના એન્જિનિયરો, ફાયરના ઓફિસરો, પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે એસએમસી, ફાયર, ડીજીવીસીએલ અને પોલીસ, આમ ચાર ટીમ અલગ અલગ ઝોન વાઇઝ બનાવવામાં આવી છે અને સુરત શહેરમાં રહેલા સત્તર જેટલા ગેમ ઝોનમાં તપાસ કરવામાં આવી છે. સત્તર પૈકી છ જેટલા ગેમ ઝોનમાં ફાયરની એનઓસી ન હોવાના કારણે સીલ કરી દેવામાં આવ્યા છે. જે ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે તે વીઆર મોલમાં આવેલ funky monkey game zone, V I P road પર black bunny game zone, celebration V I P road Vesu, Galaxy game zone V I P road, platinum game zone Citylight, Rahulraj mall game zone બંધ કરાવાયું છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલે તંત્ર અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતું. ફાયર એનઓસી વગર છ જેટલા ગેમ ઝોન અત્યાર સુધી ધમધમતા હતા. જો તેમાં રાજકોટ જેવી ઘટના બની ગઈ હોત તો તેનું જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન છે. હાલ રાજકોટમાં ઘટના બન્યા બાદ સુરત શહેરમાં રહેલા ગેમ ઝોનમાં પતરાના શેડ બનાવવામાં આવેલા તમામ ગેમ ઝોનો બંધ કરાવવામાં આવશે. શહેરમાં બાકી રહેલા અગિયાર જેટલા ગેમ ઝોનમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. તેમાં પણ જો ક્ષતિ મળી આવશે તો આ ગેમ ઝોનને તાત્કાલિક બંધ કરાવવામાં આવશે. ક્ષતિગ્રસ્ત ગેમ ઝોનને ક્લોઝર નોટિસ પણ પાઠવી દેવામાં આવશે. આજે સાંજ સુધીમાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ તૈયાર કરી અને સરકારને સુપરત કરી દેવામાં આવશે. અલગ અલગ ચાર ટીમો સુરત શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં તપાસ માટે જોતરાય છે. આ સાથે જ વનિતા વિશ્રામ સહિતના ત્રણ મેળા પણ બંધ કરાવાયા છે.
રાજકોટની આજરોજ જે દુઃખદ ઘટના બની એ બાદે જે રાજ્ય સરકાર શ્રી તરફથી સંદેશો મળ્યો એ મુજબ, જે મહેરબાન કમિશનર શ્રી તરફથી, એક અમારા મહાનગરપાલિકા તરફથી જે ટીમમાં સંભવિત સભ્યો હોઈ શકે, પોલીસ કમિશનર સાહેબની કચેરીથી જે કોઈ હોઈ શકે, ડીજીવીસીએલ તરફથી કોઈ ટીમ હોઈ શકે, કલેક્ટર સાહેબની કચેરીમાંથી કોણ મેમ્બરો હોઈ શકે, ફાયર અને ઇલેક્ટ્રિકલ વિભાગ, હેલ્થ વિભાગ, એ બધા ટીમના મેમ્બરો હોઈ શકે અને જેટલા ગેમ ઝોન છે એને અનુરૂપ કઈ સંખ્યામાં આપણે ટીમ બનાવવી પડે એ પ્રકારે મહાનગરપાલિકા એક અગાઉના અનુભવો અને આજે રાજકોટનું જે કંઈ થયું છે એ ઘટનાને ધ્યાનમાં લઈને પુનરાવર્તન ન થાય એ મુજબ એક ટીમનું ગઠન કરી અને તમામ કાર્યરત ગેમ ઝોનની ચકાસણી એનઓસીની દ્રષ્ટિથી માંડીને બધી ઇલેક્ટ્રિકલને બાબતો અને ફાયર સેફ્ટી અને અન્ય સેફ્ટીના પાસાઓની ચકાસણી કરીને એ કમિટીની રચના કરીએ છીએ. અત્યારે બધી જ ઓફિસોમાં મિટિંગ ચાલી રહી છે અને ટૂંક સમયમાં એ ટીમનું ગઠન થશે અને આગામી સમયમાં એની એ ટીમ દ્વારા સઘન ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. હા, એ જે પ્રકારનું જે કંઈ ક્ષતિ માલુમ પડે તે તાત્કાલિક દૂર કરાવવા માટે કરવાનું કહેવાનું આવવાનું થશે અને એને માટે કડક કાર્યવાહી કરવાની તૈયારી રાખી છે. હા, એ આગળ જેમ આપણું પહેલું અત્યારનો ધ્યેય આપણો ગેમ ઝોનનો છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં આવા તમામ જગ્યાએ જ્યાં પબ્લિક એકત્રિત થતું હોય વેકેશનને ધ્યાને રાખીને અને સુરક્ષાના પાસાઓ જ્યાં ચકાસણી જરૂરી હોય એવા તમામ એરિયામાં આ પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. અત્યારે સોળ ગેમિંગ ઝોન છે અને તમામ ઝોનમાંથી એ માહિતીઓ, એનઓસી અને બધી વિગતો એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે. હેલ્થની, આરો ફાયરની એ બધી એનઓસીઓ હોય છે જે જે તે સમયની હોય અને એને વખતો વખત રિન્યૂ પણ કરાવવાની હોય અને એ બધી ચકાસણીની કાર્યવાહી શરૂ થઈ ગઈ. અત્યારે અમારી એક કમિટી બની જાય અને આગળની કાર્યવાહીના જે ક્ષેત્રો નક્કી થાય એમાં ટૂંક સમયમાં તમને ફરી માહિતગાર કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.